હું ડૉક્ટર અમિત સિંહવાળા, પ્રમુખ શ્રી આઝાદ ક્લબ કેશોદ. તાજેતરમાં અમદાવાદ ખાતે વિમાન ક્રેશની દુર્ઘટનામાં 200 કરતાં વધારે મુસાફરોએ પોતાનો આકસ્મિક આ વિમાની દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો છે. એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાથે અસંખ્ય લોકો આની અંદર અવસાન પામ્યા છે. તે સર્વ દિવંગત આત્માઓની શાંતિ અર્થે આઝાદ ક્લબ કેશોદ ખાતે ભારત વિકાસ પક્ષ, રોટરી ક્લબ, સમ્યક સમિતિ, જલારામ મંદિર અને અન્ય સંસ્થાઓ, સર્વ એનજીઓ દ્વારા સર્વ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો આજે આઝાદ ક્લબ કેશોદ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં ટ્રસ્ટીશ્રીઓ અને ગ્રામજનો સૌ ઉપસ્થિત રહ્યા. તમામ દિવંગત આત્માઓને સૌ વતી શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અને ભાવાંજલિ અર્પણ કરીએ છીએ.
હતભાગી છે અથવા તો મૃતાત્માઓ છે, દિવંગત આત્માઓ છે, એ પ્રભુ તેના ચરણોમાં.
જે પ્લેન ક્રેશ થયું છે, 242.
અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું પછી તો સીધું મોબાઈલ
ભેગા ન થવાય એવી અપેક્ષા રાખું છું, કારણ કે આ કાર્યક્રમ બહુ દુઃખદ છે.
ત્યાં અહીંયા કેડી વનપરિયા સાહેબ હતા, એનો બાબો એ એમડી કરતો, એટલે એ બચી ગયો છે, પણ ઇન્જર્ડ થયો છે.
બન્યા. આપણે ખાલી તારીખ યાદ રાખશું, આ તારીખ યાદ રહેશે તો કે ભાઈ વર્ષ થયું છે, પણ
પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાથે ભારત અને
અકાળ મૃત્યુ છે. જે રીતે આ બનાવ બન્યો છે, ઘટના બની છે, એ એકદમ દુઃખદ કહી શકાય એવી આ ઘટના છે. અને આ ઘટનાની અંદર મૃતકો છે, મૃતાત્માઓ છે. આપણે ભગવાનને, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે દરેક જે મૃતાત્મા છે એ
તમારું હૃદયથી વાગીએ, જે જીવ આવ્યો આપ પાસે ચરણમાં.
ચાલો મિત્રો, જોડાતા જજો. હા, વાંધો નહીં. જેમાં ધુમાડીઓ બધા એ આગમાં હોમાઈ ગયા, નિશાનીઓ જોઈ રહ્યા છે. પૂરી થાય એટલે આ એ જ લાઈનમાં ફરી પાછા
બીજાની સાથે જોડતા જાઓ, કેન્ડલ લઈને આમાંથી આગળ બબે મિત્રો આરે જોડાઈ
આવી જાઓ સાહેબ, વિરેન્દ્રસિંહ આવી જાઓ.
વિડીયો લઈ લઉં.
તો હવે આપણે બધા એ તમામ મૃતાત્માઓને 2 મિનિટ સુધી મૌનથી આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.
આપની ભક્તિ કરે લખ 84 બંધનોને લક્ષમાં લઈ.
લખી હોય તો હાથમ નથી થતી, અને જો પ્લેન અકસ્માતમાં જ જો મૃત્યુ લખ્યું હોય ને, તો પછી પ્લેનમાં ન ગયા હોય એનું પણ મૃત્યુ થાય છે ને આ સત્ય, આ હકીકતથી બહાર આવ્યું છે.
અહીંયા બધા ઉભા રહેશે, પછી કેન્ડલમાં જોડાઈ આવે. બેસીને પાછળ બધા.
બીજાની સાથે જોડતા જાઓ, કેન્ડલ લઈને આમાંથી આગળ બબે મિત્રો આરે જોડાઈ
આવી જાઓ સાહેબ, વિરેન્દ્રસિંહ આવી જાઓ.
વિડીયો લઈ લઉં.
તો હવે આપણે બધા એ તમામ મૃતાત્માઓને 2 મિનિટ સુધી મૌનથી આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.
બન્યા. આપણે ખાલી તારીખ યાદ રાખશો, આ તારીખ યાદ રહેશે તો કે ભાઈ વરસ થયું છે, પણ.